માતા ભારત માતાજી વંદે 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 ધાંધેરા હિત રક્ષક સમિતિ ના પ્રમુખ ભાઈ શ્રી અમરતભાઈ રાવળ આપણા લાડીલા ધારાસભ્ય અને આપણી વાતને ગાંધીનગરમાં ખૂબ સુંદર રીતે રજૂ કરતા આવ્યા છે એવા આપણા ધારાસભ્ય ભાઈ શ્રી માવજીભાઈ જેમણે ઘણા તડકા છડા જોયા ચડતી પડતી જોઈ સારા નરસા કામો કરનારા લોકોનું શું હાલત થાય છે નજરે જોયું છે એવા માજી ધારાસભ્ય આદરણીય નથાભાઈ ધાનેરાની અંદર રહીને ધાનેરાના પ્રશ્નો માટે સતત ઝૂમતા ભાવિશ્રી વળવદભાઈ ડોમરાજી મંચ ઉપર બિરાજમાન તમામ આગેવાનો મિત્રો પહેલા તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ચૂંટણી હોય વાતાવરણ જુદું હોય એટલે તો બધા દોડીને આવતા હોય એના માટે પાર્ટીઓ પક્ષો મહેનત કરતા હોય કાર્યકર્તા દોડતા હોય પણ ધાનેરાને આજે મુશ્કેલી આવી છે ત્યારે તમે જે ભાવ વ્યક્ત કર્યો છે એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ ધાનેરાના રિક્ષા એસોસિએશનની વાત કરી ધાનેરાના વેપારીઓની વાત કરો ધાનેરાના ડોક્ટરો વકીલો જાનેરાના તમામે તમામ વર્ગના લોકો શ્રીના નિર્ણયથી ખૂબ દુઃખી છે ચૌદ ચૌદ પંદર પંદર દિવસથી આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ પ્રતિક ભૂગડતાલ કરી અને મોટર ની રેલી પણ કરી બીજા અનેક પ્રયત્નો કર્યા મીડિયા દ્વારા થયા પણ કેમ આ વાત નથી સંભળાતી એ હજી સુધી મને સમજાતું નથી આટલી સંવેદના ની જરૂર છે અમને કોઈ વાંધો નથી બને તો અને મિત્રો જ્યારે કઈક વાત કરી હોય તો એને ટ્યુસ કરીને ખોટી રીતે મૂકવામાં આવે છે હું એ વખતે જ્યારે ભૂગ હડતાલ હતી ત્યારે હું બોલ્યો એનું પૂરું વાક્ય ન લોકો સામે મૂકીને ટુકડા કરીને વાત કરવામાં આવી છે હા મેં કહ્યું છે કે જો અમે તમને ન ગમતા હોઈએ તો અમને પાકિસ્તાનમાં મૂકી દો અમે ત્યાં શબ્દો છે આ મારા છે હમણાં મને ખબર પડી કે અર્બુદા સેનાના યુવાનો આ વિડીયો ચલાવે છે ખૂબ દુઃખ થાય તમે શું એવું માનો છો કે હું જાતિવાદી માણસ છું પચાસ વર્ષ સુધી મેં નવસારીમાં રહ્યો છું મારું કર્મ ક્ષેત્ર હતું ઓગણીસો ને બાસઠ માં હું નવસારી ગયો હતો મેં ક્યારેય પક્ષા પક્ષી કરી નથી અઢારે અઢાર વર્ષના કોઈ પણ માણસ નો રાતના બે વાગે ફોન આવ્યો હોય હું જઈને ત્યાં ઉભો રહ્યો છું તમને તમારા દીકરા તમારા ભાઈઓ કોઈ બી હોય એમને પૂછી લેજો મિત્રો શા માટે દુખી કરો છો તમારે જે જોઈએ છે તમને મળવાનું નથી શું કામ ન મળે હું તો ખૂબ આશા કરીને જયારે નરેન્દ્રભાઈ એ કહ્યું કે ભાઈ બનાસકાંઠામાં જઈને તમારે વિધાનસભા લડવાની છે ત્યારે ખૂબ આશા લઈને આવ્યો હતો વિશ્વાસ લઈને આવ્યો હતો કે અઢારે નું હું કંઈક થાય એટલું ભલું કરીશ મારી શક્તિથી કંઈક સારું થાય એવો ભાવ હતો મારી સાથે જે કપટ કર્યા છે કેવી રીતે મને નુકસાન કરવા માટે સહકારી માળખું ચલાવતા એ આગેવાને શું શું ધંધા કર્યા છે એની થોડીક વાત આજે તમને કરી જ દઉં જેને જે સમજવું હોય તે સમજે પણ થોડીક વાત આજે મારા મનની વ્યથા હું તમને કરું છું મારું દુઃખ હું તમારા આગળ રડું છું કોઈ એક ખોટો લગાડવાની જરૂર નથી અમે જાતિના વિરોધી ક્યારેય નથી મારે ઓપરેશન કર્યું હતું સુરત હોસ્પિટલમાં હતો મને ખબર પડી કે મુંબઈમાં મારી હાથમાં હાંસુ આવી ગયા પછી મારી તબિયત સારી નથી એ મેં કહ્યું મારે વર્તમાં જવું પડશે મોનાભાઈ રાતળા ને ત્યાં હું ત્યાં ગયો મારું સામાજિક કર્તવ્ય હતું ને નિભાવ્યું મેં કોઈના પર ઉપકાર નથી કર્યો મારે જવા બોટમાં રાજસ્થાનમાં ચૂંટણી નથી લડવી મિત્રો આ સહકારી આગેવાને મેં કેટલી વાર કહ્યું હોય તમારા સહકારના રાજકારણે તો અમારા સમાજની અંદર જે પ્રેમ ને લાગણી હતી એ વાણા તોડી નાખ્યા અમને દુઃખી કરી નાખ્યા શા માટે આ કરો છો જેટલી સત્તા મારી પાસે હોત તો કોઈ દિવસ કોઈ પાસે મત માંગવા ન જવું પડત અને તમે તો દર વખતે વિધાનસભાની સીટ બદલતા જાઓ બદલતા જાઓ બદલતા જાઓ મોટા મોટા તિજોરી રાખીને નોટોના બંડલ ભરતા જાઓ ભરતા જાઓ એનો વ્યાપ વધારતા જાઓ અને તમે તમારી મહત્વકાંક્ષા પૂરી કરવા તમારો અહંકાર સંતોષવા માટે ગરીબ પર્યાને દુઃખી કરો છો ત્યારે પીડા થાય છે મેં પાણીની વાત કરી હતી અહીંયા ગરીબ કલ્યાણ મેળો ધાનેરામાં હતો નીતિનભાઈ પટેલ આવ્યા હતા મને કે મફતભાઈ રોજે રોજ તમે રેલ નદીની વાત કરો છો મારે રેલ નદી જોવી છે હું એમની ગાડીમાં બેઠો અમે લોકો અહીંયાથી સીધા નેગાળા થઈને નદીમાં જઈને ઉભા રહ્યા નીતિનભાઈએ જોયું અહીંયા આમાં મફતે પાણી નાખવું બહુ અઘરું છે એટલો રેતો લાગે છે ત્યારે મેં કહ્યું આ રેતો છે ને સાહેબ એ પાણીને સંગ્રહ છે તમે આ રેતામાં પાણી નાખશો ને તો તમારે કોઈ જગ્યાએ નહેર કરવાની જરૂર નથી પાણીના તળ આવી જશે એનો વિકલ્પ શું તમે સિંચાઈ વિભાગના એન્જિનિયરોને એમની સાથે બેસો હું એમને સર્વે કરવાનું કહું છું સર્વે કરવા એ લોકો આવ્યા સર્વે કર્યું અને રિપોર્ટ આવ્યો પંદર દિવસ પછી એમાં એમણે કહ્યું રેલ નદીમાં બે કાંઠા અમને જોઈએ એ રીતે હું ઊંચા મોતા નથી નેતર અમે ચેક ડેમ બનાવી શકત મેં બીજી માગણી મૂકી હતી કે તમે એક ચેક ડેમ મોડલ અને વાડા વચ્ચે બનાવો બે બાજુ ખડો મળે છે બીજો ચેકડેમ કલાક છે આપણે રામદેવ મંદિર પાસે અને ગઢિયાવાળાની સીમમાં એક બાજુ તમારે આરબંધ જ્યાં ડ્રેસિંગ કરીને બે કિનારા તમારે બાંધવા પડશે અને એ રીતનું કામ કામરેજમાં કર્યું છે તમે આવતા હો પુલ પરથી તમને દેખાશે મોટો સરસ પુલ આખી દિવાલ બનાવી છે તાપી નદી ઉપર આ ત્રણમાં જો પાણી ભરેલું રહે નેરથી પાણી ભરવાનું નતું થી અને એ પણ મેં એમને કહ્યું કે એ પાણી તમે ચોમાસામાં જ્યારે એનું પાણી જે છે ઓવરફ્લો થાય અને દરિયામાં જાય છે એ તમે આ બાજુ વાળી દો અને આ ચેક ડેમ ત્રણે જો તમે ભરેલા રાખો તો એની અસર છે કંસારી સુધી થશે ખેડૂતોને પાણીની કોઈ તકલીફ નહીં પડે એ વાતને મંજૂર કરી કામ શરૂ કર્યું મોડલમાં સોઈલ ટેસ્ટ થઈ ગયું એન્જિનિયર હતા રાવલ એમણે કહ્યું કે મફતભાઈ હવે સોઈલ ટેસ્ટ કર્યું છે અને હવે કામની શરૂઆત કરશું મશીનરી આવી ગયેલી મશીનરી પાછી ગઈ ત્યારે ધારાસભ્યની મારી મુદત પૂરી થઈ ગઈ પણ છતાં હું ગયો એન્જિનિયરો પાસે અને આપણા ઉત્તર ગુજરાતના જળસંચય વિભાગમાં જે કામ કરતા અધિકારીઓને મળ્યો એમણે મેં જયારે બધી વાત કરી ત્યારે હસી ગયા પરમાત્માની સાક્ષીએ ભગવાન શંકરની સાક્ષીએ આ કહું છું એમણે કહ્યું કે કેબિનેટમાં શંકરભાઈએ આનો વિરોધ કર્યો મારી આંખમાં આંસુ આવી ગયા મારી આંખમાં આંસુ આવી ગયા મેં કહું શું કરું સાહેબ તો કે ફરીથી જાઓ એમની પાસે તમે હવે ધારાસભ્ય નથી તમે જઈને એમની પાસેથી લેટર પેડ લાવો અને એમને આપો તો અમે એ ફાઇલ પાછી ખોલી શકીએ હું ગયો વાત કરી લેટર પેડ લખી આપ્યો પછી પાછો બીજા સાત આઠ દિવસ પછી પાછો ગયો અધિકારીઓ પાસે ત્યારે હસી ગયા અને એટલું જ કહ્યું લેટર પેડ તો આપે છે પણ ત્યાં વિરોધ કરે છે હવે હવે આ કામને તમે છોડી દો કેટલી પીડા થઈ હશે મને એ એમ કે છે કે ધરાદ સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવી દઈશું થરાતની પ્રજાને કુણી એ ગોળ વળગાવે છે કેટલા પર્સી ભાઈને પૂછો બીજા આપણા સમાજના લોકોને પૂછો શું કર્યું છે એમણે કેવા કાવા દાવા રમ્યા છે મિત્રો મને બહુ દુઃખ થાય છે ઘણા લોકો એમ કે છે આ જાહેરાત થઈ ત્યારે એમને મળવું જોઈએ સૌથી પહેલા મેં ફોન શંકરભાઈ ને કર્યો છે મેં કહ્યું શંકરભાઈ આ કેવો નિર્ણય શા માટે આ કરો છો એનાથી કોનું ભલું થવાનું છે મહેરબાની કરો તો કે હું તમને કોઈ મદદ નહીં કરી શકું અને તમે એના માટે સીએમ ને મળો આ સીએમ નો નિર્ણય લેવાયેલો છે બીજી વાર ફોન કર્યો ત્યારે પણ આ જ જવાબ મળ્યો હું આમાં કઈ કરતો નથી પછી બહુ મોટા નેતા એક આપણા છે એમને ફોન કર્યો કે ભાઈ આવું કેમ થાય છે ત્યારે એમનાથી બોલાઈ ગયું જે કરે છે તે શંકરભાઈ કરે છે અને એમાં કોઈનું કોઈનું ચાલે એમ નથી અઢારે યુરાન સાથે રહીને આપણે આપણા હાથની લડાઈ લડીએ પટેલ સમાજ ગુણિયલ સમાજ સુખી સમાજ અઢારે વરણને હાથે લઈને ચાલવા વાળો સમાજ એને તમે થાય એટલો એનો વિકાસ થાય એના માટે તમે કામ કરો એને આનંદ છે પણ તમારી નજર ક્યારેક ગરીબ માણસો ઉપર તો પડવી જોઈએ કે નહીં એના માટે કોઈ લાગણી તમારા મનમાં ન હોય એવા તમે જનપ્રતિનિધિ આ તો અમારું અમારી વિધાનસભા છે તમારી વિધાનસભા હતી તો મહેરબાની કરીને એ જવાબ આપો છેલ્લા ત્રણ વર્ષ વખત થી ભાજપ કેમ નથી આવતો ભાઈ ક્યાંક ને ક્યાંક જે કઈ પાપ તમે કરો છો એ પાર્ટીને ભોગવવું પડે છે એનું અમને દુઃખ છે એટલા માટે અમે અહીંયા આવીને રડીએ છીએ તબિયત ના તંદુરસ્ત છે મારે હવે ફરીથી જવું પડે એમ છે સુરત દવાખાને હું કદાચ ચાર પાંચ દિવસ ડોક્ટર કે તો ત્યાં રહેવું પડશે કોઈ ગેરસમજ મારા માટે ફેલાવે નહીં અને ફેલાવે તો તમે માનશો નહીં મારું જીવન પર ધાનેરાની પ્રજાને માટે સમર્પિત છે રહેશે અને આત્મદહન કરવાનો કાર્યક્રમ જો આપવામાં આવશે ધાનેરા હિત રક્ષક સમિતિ જો એ કાર્યક્રમ પણ આપશે તો આત્મદહન સૌથી પહેલા હું મારું કરવા તૈયાર છું જીવન પરમાત્માએ આપ્યું છે એને શણગારવાનું કામ તમારા સારું કર્મ હોય એનાથી થાય છે ધન અને સંપત્તિ આવે ને જાય છે મિત્રો કોઈ કોઈની સાથે લઈને ગયું નથી અને મહેરબાની કરીને હું તો હાથ જોડીને વિનંતી કરું છું શંકરભાઈ તમે પાછા વળો આ માર્ગે જઈને કોઈ સુધી નથી થયું મહેરબાની કરો અને તમને પસાવો થશે ત્યારે તમારા હાથમાં કઈ નહીં હોય ત્યારે તમારા હાથમાં કઈ નહીં હોય ઉંમર તો ચાલી જવાની એ તો વહેતો પરવાન નદીનો હોય પાણી વહેતું હોય એમ ચાલ્યા જ કરશે એટલે મહેરબાની કરીને તમે બધા જાગૃત રહો આપણા ઉપર આવેલી આ આફતમાં દાંદરા હિત રક્ષક સમિતિ એની સાથે ખભે ખભા મિલાવીને આપણે બધા કામ કરીએ કોઈ જાતિનો વિરોધ ના કરશો કોઈ જાતિ ખરાબ હોતી નથી એના આગેવાનો આંધળા હોય પોતાના સ્વાર્થમાં તો એ આખી જાતિને ગેરમાર્ગે દૂરાય છે તો એ જાતિએ સાવધાન થવાની જરૂર છે જેવી મને ખબર પડી કે હરજીવનભાઈએ નિવેદન આપ્યું છે મેં ફોન કર્યો મેં ફોન કર્યો હરજીવનભાઈ આપણે કેટલું જીવવાના તમે આવું કહ્યું એ માણસની ખાનદાની જુઓ એને એમ કહ્યું મફતભાઈ મારી ભૂલ તો થઈ ગઈ છે તો એવા આપણા વડીલ છે ઉંમર થઈ છે કરીને એમના માટે કોઈ અપશબ્દ કે કોઈ મેસેજ મૂકશો નહીં ભગવાન બધાને સદૃદ્ધિ આપે આપણા સામાજિક તાણાવાળાને નુકસાન થાય એવું કોઈ કામ નહીં કરતા કોઈ બોલવાથી વાણી વર્તનથી ક્યારેય સામાજિક તાણાવાળાને નુકસાન ન કરશો